મારી ભૂરી પીપરના શિકોતર પાંદડા પાંદડા. હા હા, મા ભગવતી જગદંબા માંડવાની માલપા આવી મારી સતીમાની જ્યારે હાજરી હોય સાહેબ, એ ભાઈઓ બહેનો માતાઓ વડીલો ભાવથી ડાકના તાલે તાળેનો તાલ આપજો. પણ શું કે બાપ, હવે રાહડે રમે માં, રાહડે રમે માં, સતી રે આઈ મારા રાહડે રમે માં.
એ રાહડે રમે માં, રાહડે રમે માં, સતી રે આઈ મારી રાહડે રમે માં. જય સતી આઈ, જય સતી આઈ.
દરિયો વાલો માને, દરિયો વાલો માં, સતી રે આઈને માડી દરિયો વાલો.
એ દરિયો રે વાલો માને, દરિયો રે વાલો, સતી રે આઈને તો દરિયો વાલો.
જય સતીમાં, જય સતીમાં.
ડેલીએ સુરવીર તમારો ડાયરો, તમારો ડાયરો, અનરેડિયા કહું બાઈ ઘોડાય, કહું બાઈ ઘોડાય, કહું બાઈ ઘોડાય, પણ સુરા સુરા પીવે બાપાઈ ડાયરા ને પા, એ એન જાજો રે સડી જાય સુરવીર ને રા.
ભાઈ ઓવારું લાજ કાઢજો, આપણા હુરાપુરા દાદા છે, ભોજા બાપા આવ્યા છે, એટલે લાજ કાઢજો મહેરબાની કરીને.
હા, હોરી પરિવારના જે હોવારું હોય એમને ખાસ નંબર વિનંતી, દાદાની હાજરી છે એટલે લાશ કાઢવા વિનંતી સાહેબ. અને એમાંય મારા ભોજા બાપાની અહીંયા હાજરી હોય, પણ કેવી રીતે બાપ?
આ મરદ, આ મરદ,
એ ભોજા બાપાના રામ રામ, ઉરી ડાયરાના બાપ.
એ રામ રામ દાદા, રામ રામ. જહો. એ રણ મારી ડિયા પાડે મારો સુરવીર, રણ મારી ડિયા પાડે મારો સુરવીર.
રણ મારી ડિયા પાડે મારો સુરવીર, રણ મારી ડિયા પાડે મારો સુરવીર.
આ મરદ, આ મરદ.
ઘોડાની પડખ વાગી મારા સુરવીર, ઘોડાની પડખ વાગી મારા સુરવીર.
એ ઘોડાની પડખ વાગી મારા સુરવીર, ઘોડાની પડખ વાગી મારા સુરવીર.
રણ સિંગા વાગે સુતા જાગે, રણ સિંગા વાગે સુતા જાગે, કાયર ભાગે કામુને ધરતી ધરતી ભોજુ ભરતી વિકાસ કરતી ગેરી વળે. મર્દોની હાકે દૂધે થાકે ધૂળું ફાકે લોહી જલે.
પુત્રો છો બાપ, મોરીના કુળમાં પંજાશું બાપ.
વાહ
હા દાદા, યહો. વડલા તારી જદી વરા, તારી જદી વરા, અનપાને પાને બાપા પર જર્યો, પાને બાપા પર જર્યો. એ પણ ક્યાં જઈ ક્યાં જઈ જપાવું ભૂતડા એની જા. મન ભડકાઈ લાગે દાદા ભૂતના, લાગે દાદા ભૂતના.
હા દાદા.
મોરી પરિવારના આંગણાની માલપા આયા માં ચામુંડાનો માંડવો છે અને માં ચામુંડા હારો હાર દાદા ભૂતડા પણ પૂજાય છે સાહેબ. હા બે વાહ. એટલે દાદા આવ્યા છે, દાદાને ભાવથી રમાડવા છે. આ દાદા યહો તમારા નામને. વાહ દાદા. એટલે અહીંયા દાદા આવ્યા છે એટલે ભાવથી ડાકના તાલે તાળીનો તાલ આપજો. દાદા ભૂતડાની હાજરી છે. પણ શું કે બાપ, એ વડલા વાળો દાદો, વડલા વાળો જો ભૂતડો દાદો મારો વડલા વાળો.
એ વડલા રે વાળો દાદો, વડલા વાળો, એ ભૂતડો દાદો મારો વડલા રે વાળો.
વડલા ધૂણાવે દાદા, વડલા હલાવે જો ભૂતડા દાદા મારા વડલા ધૂણાવે.
એ વડલા હલાવે દાદો, વડલા ધૂણાવે, એ ભૂતડા દાદા મારા વડલા હલાવે.
આ મા સાઉન્ડ, આ મા સાઉન્ડ, આ રાજુભાઈ. ભણકારા વાગે દાદા, ભણકારા વાગે જો ભૂતડા દાદા તારા ભણકાર વાગે.
એ ભણકારા વાગે દાદા ભણકારા વાગે, એ ભૂતડા દાદા તારા ભણકારા વાગે.
સુરા હુતા બોલી જાળમાં અન ફરતી હુડણ હેરા ફેરાઈ ખાય, હેરા ફેરાઈ ખાય. પણ જાગો જાગો મારા મોરી કુળના સુરવીર દાદા, એ તારા ઘર રે વિયા જાય ઘોડે વિક્યા, ઘોડે વિક્યા.
ખમા ખમા કરતો ઝીણો મોરી બોલું બાપ.
જહો દાદા જહો, વાવા દાદા, ભલા ભલા. એ આવા તલવારું ના તોરણે રમે મારો પૂરો પૂરો રે લો.
ઓ આવા તલવારું ના તલવારું ના તલવારું ના, ઓ આવા તલવારું ના તોરણે રમે મારો પૂરા પૂરા રે લો.
એ આવા ભાલાની રે યડીએ રમે મારા પૂરા પૂરા રે લો.
ઓ આવા ભાલાની રે અણીએ રમે મારા પૂરા પૂરા રે લો.
ચોટીલે વહે મારી ચામુંડા દેવ, અનવળી વહે દુનિયાનો દાતાર, દુનિયાનો દાતાર. એ પણ ભૂખ્યા ભૂખ્યા માનવીને માતાજી ભોજનિયા આપતા.
જેમાં જેમાં
એ ઓલું ચણ્યું રે પોગાડે ઈ ચામુંડા.
ચામુંડા મહાત કી જય. ખોડિયાર વાહ દીવે વાહ. ઊંડો ધરો માડી આયનો તાતણીએ નો આવ્યો ત્યાં,
જેમાં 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 જેમાં
એ પણ રાજ પરે ખોડિયાર તારા ઈ હજી રેઠા. એ ત્યાં તો ખલત રે ધ્રુજાયો દેવ ખોડિયાર ખોડિયાર દેવ ખોડિયાર.
જય ખોડા, જય ખોડા.
યહો માં યહો આવ્યા પરમાણ માડી.
જેમાં જેમાં.
ખોડિયાર મહાત કી જય.